માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામ ખાતે ભારે વરસાદ અને ઉપરવાસના પાણીના કારણે ખેડૂતોના પાકને નુકસાન, હજુ પણ ખેતરોમાં પાણી ભરાયા. શું કહે છે ખેડૂતો તે આપણે જાણીએ.
મારું નામ પટેલ જગદીશભાઈ ગોવિંદભાઈ. હું માંડલ માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામનો ખેડૂત છું. આ વર્ષે કુદરતી આપત્તિ માંડલ તાલુકાને પણ સમગ્ર ગુજરાત ઉપર એટલી બધી પ્રકોપ છે વરસાદનો કે એનો કોઈ આંકડો જ નથી. એમાં માંડલ તાલુકામાં અમારે અત્યારે અમે અમે મુખ્યત્વે પાકમાં તુવેર, કપાસ, મઠ, અડદ, એરંડા આ બધો પાક અમે કરેલો હતો અને મોંઘા મોંઘા બિયારણો અમે લાવ્યા હતા. આ વર્ષે વરસાદના કારણે ઉપરવાસનું પાણી પણ એટલું આવ્યું, સિત્તેર એંસી વર્ષની અંદર અમે અમારા વડીલો એવું કહે કે અમે કોઈ દિવસ આટલું પાણી અમે જોયેલું નથી, બરાબર. એટલે એ પાણીના હિસાબે અમારે નેવુંથી પંચાણું ટકા અમારા માંડલ તાલુકાની અંદર નુકસાન થયેલ છે. જેમાં ટ્રેન્ટ, નાના ઉભડા, રીબડી, સોલગામ, શેર, રખિયાણા, દાલો, વિંજવાડા, આ અમારા આખા માંડલ તાલુકામાં લગભગ કરીને નેવુંથી પંચાણું ટકા ગામોમાં પંચાણું ટકા ઉપર નુકસાન થયેલું છે. તો સરકારની એક નમ્ર વિનંતી છે અને ખેતરો પણ એટલા બધા ધોયા છે ધોવાયા છે કે માટી કામે અમારે એટલું કરવું પડશે. એટલે સરકાર આ બધી વાતને ધ્યાનમાં લઈને યોગ્ય વળતર આપે એવો વળતરનો આદેશ જ કરવો જોઈએ અને સર્વે કરવાની કોઈ જરૂર નથી, એવી અમારી નમ્ર માંડલ તાલુકાના ખેડૂત વતી હું નમ્ર અપીલ કરું છું.
મારું નામ મહેન્દ્રભાઈ હીરાભાઈ પટેલ છે અને આ વિસ્તારમાં માંડલ તાલુકાની અંદર ખાસ કરીને એટલો વરસાદ પડે છે કે આ અમે બધી એવી કલ્પના નથી કરી. અને ઉપરવાસનું પાણી તો અમારા હમણાં હમણાં એક વડીલે કહ્યું કે સિત્તેર વર્ષની એમની લાઈફની અંદર એમને આટલું પાણી જોયું નથી, બરાબર. તો ખેડૂતના બંધ પાડા જે એ.
મારું નામ પટેલ હરેશભાઈ છે. માંડલ તાલુકામાં અતિશય મુશ્કેલ વરસાદ પડવાના હિસાબે દરેક પાક આ વખતે ફેલ ગયા છે. એમાં અમારે મુખ્યત્વે તુવેર, કપાસ, એરંડા, કઠોળમાં અડદ, મઠ આ બધું જ વાવેલ હતું, પણ અતિશય વરસાદ આવવાના કારણે અને ઉપરવાસથી પાણીના આવવાના કારણે બધા તમામ પાક નિષ્ફળ ગયા છે. એટલે અમે સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે તમામ ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવા માટે ખેડૂતોને કંઈક મદદરૂપ કરે, જેથી કરીને આગળ બીજો વરસાદ જો શિયાળુ મોલ કરવા માટે મદદરૂપ થાય સરકાર.
મારું નામ જીવણભાઈ ગોવિંદભાઈ પટેલ. સિત્તેર વર્ષથી ખેતી કરું છું. ખેતીમાં આવું વર્ષોથી કોઈ દી પાણી નથી જોયું અને પાણીનો ઉપરવાસથી એટલું બધું પાણી આવ્યું ને હદ વગરનું પાણી આવ્યું હોય, ખેડૂતો બિચારા પાયમાલ થઈ ગયા. ખેડૂતોના બિયારણ મોંઘા ભાવના, કપાસના ભાવ સાડા સોળસો રૂપિયાનો કિલોના, સાડા સોળસો રૂપિયે કોથળી લાવેલા છે, પાંચસો રૂપિયાના એરંડાની કોથળી લાવેલા, ભાઈ તુવેરાની કોથળી લાવેલા છે. આવા મોંઘા બિયારણ લાવીને અમે ખેડૂતો વાયા છે અને બિલકુલ નિષ્ફળ, નેવું ટકા નિષ્ફળ છે.